શાશ્વતી આયંબિલ ઓળીમાં આજે રવિવારે આયંબિલ તપમાં સિત્તેર નાના ભુલકાઓ જોડાયા. રામસુરી સમુદાયના મતિરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં આયંબિલની ઓળીનો આજે ત્રીજો દિવસ હતો. જૈનોમાં જપ તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા શાસ્ત્રકારોએ બતાવેલો છે. પુણ્ય કરવાથી અશુભ કર્મોનો નાશ થાય છે પરંતુ આત્માએ જે ચીકણા કર્મો બાંધેલા હોય તે આવા કઠિન તપ દ્વારા નિર્જરા કરી શકાય છે. આ આયંબિલની ઓળીના કાર્યક્રમ અંગે વધુ માહિતી આપતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનોમાં ચૈત્ર સુદ સાતમથી પૂનમ સુધી નવ દિવસની નવપદની ચૈત્રી ઓળી કરવાની હોય છે. જેમાં નવ દિવસ સુધી ફક્ત બાફેલું ધાન ચોવીસ કલાકમાં એક વાર લેવાનું હોય છે. તેમાં ઘી, તેલ, મરચું કે મસાલા કે શાકભાજી કે ફળ, મીઠાઈ, ચા, દૂધનો સર્વથા ત્યાગ કરવાનો હોય છે અને આખો દિવસ પ્રતિક્રમણ ભગવાનની પૂજા, સામાયિક, મંત્ર જાપ, સાથિયા, ખમાસણા ભગવાનના સમક્ષ કરવાના હોય છે. દરમિયાન અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું કે અમારા સંઘમાં બસો વીસ આયંબિલની ઓળી ચાલી રહી છે અને બસો પચાસથી વધુ આયંબિલ રોજ થાય છે તથા આજે રવિવારના દિવસે પાઠશાળાના નાના નાના ત્રણ વર્ષથી લઈને મોટા બાળકો આયંબિલ તપમાં જોડાયા છે. તેમને પ્રોત્સાહન મળે તે માટે બહુમાન પણ કરવામાં આવ્યું છે. અમારા સંઘમાં પંકજભાઈ શાહે એમના ગુરુ ભગવંતોની પ્રેરણાથી બધા ભક્તોને આયંબિલ ઓળીની કરવાનો લાભ લીધો હતો. આજના આયંબિલમાં ત્રણ વર્ષથી માંડીને એંશી વર્ષના વડીલો પણ આ આયંબિલ તપમાં જોડાયા હતા. સંઘમાં બિરાજમાન મતિરત્ન વિજયજી મહારાજે પણ આત્માના કલ્યાણ માટે આયંબિલ તપ કરવું જોઈએ એમ ભારપૂર્વક જણાવ્યું હતું. આયંબિલ તપની ઓળીના તપસ્વીઓના પારણા તેરમી તારીખે સંઘમાં કરવામાં આવશે એમ સંઘ અગ્રણી ધર્મેશ શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં આજે સુમનદીપ વિદ્યાલયના અધ્યાપક દર્શી શાહ જૈન પદ્ધતિથી જીવવું એમાં પણ રાત્રિ ભોજન ન કરતા હોય તો શરીરને કેવી પ્રકારના ફેરફારો થાય છે તે વિષય પર તેઓ સુમનદીપ વિદ્યાલયના જૈનોલોજી વિભાગમાં પીએચડી કરી રહ્યા છે. તેમને પણ બધા તપસ્વીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે અલકાપુરી જૈન સંઘમાં સરસ મજાના નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો પાઠશાળાના, એને સારા સંસ્કાર મળે એટલે પાઠશાળાની બહેનો દ્વારા પ્રેરણા કરીને નાના બાળકોને પણ આજે આંબેલ કરાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આપને બતાવી દઉં કે જૈનોની અત્યારે શાશ્વતી હોળી ચાલી રહી છે અને આ શાશ્વતી હોળી એટલે પરમાત્માએ પણ આ હોળી કરેલી અને આવનારી ચોવીસી આવશે એમાં પણ લોકો હોળી કરશે. આ તરવા માટેનું એક સરસ મજાનું સાધન છે. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ આપણી સાથે છે. સુમનદીપ વિદ્યાપીઠમાંથી, શું નામ છે બેટા?
હા, દર્શી જૈન એ ત્યાં ભણાવે પણ છે અને અત્યારે પીએચડી કરે છે કે નાના નાના બાળકો આ પ્રકારનું જો રાત્રિ ભોજન ના કરવામાં આવે તો એના શરીરમાં કેવા ફેરફાર થાય છે, એવો પીએચડીનો વિષય એમનો છે ને એના માટે અત્યારે બધા ફોર્મ ભરાવી રહ્યા છે, રિસ્પોન્સ લઈ રહ્યા છે. અને આ જે આખી આંબેલની હોળી છે એ પંકજભાઈ અને એમના આચાર્ય ભગવંત એમની રત્નપ્રભ વિજયજી મહારાજ સાહેબ એમના ગુરુ ભક્તો દ્વારા આ આયંબિલની હોળીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જયેન્દ્રભાઈને પૂછીએ કેટલા આંબિલની હોળીમાં જોડાયા છે, આજે પાઠશાળાના કેટલા બાળકો જોડાયા છે અને લાભાર્થી પરિવાર વગેરે જરા જણાવો.
આજે અમારે અલકાપુરી સંઘમાં ત્રીજો દિવસ છે. પહેલા દિવસે બસો પચાસ, કાલે બસો પચાસ ને આજે બસો પચાસ આંબેલ થશે. એમાં લગભગ બસો પચીસ જેટલી હોળી થશે. આજે અમારા નાના નાના છોકરાઓ, પાઠશાળાના છોકરાઓ તથા સંઘના બીજા છોકરાઓ પણ લાભ લઈ રહ્યા છે. આમાં કોઈ પણ મીઠું, મરચું, ખાંડ વગરનું બધું હોય. છોકરાઓ એ એક જ વાર આંબેલ કરશે ને આખો દિવસ એ લોકો સાતામાં રહેશે એવી અમારી અભિલાષા. આજના અમારા સંઘના લાભાર્થી પંકજભાઈ છોટુભાઈ તથા એમના મિત્રો છે ને રત્નપ્રભ સુરી ને આ લોકો બધા ભક્ત છે.
અને કેટલા લોકો ટોટલ બાળકો જોડાયા છે?
અમારે આજે બાળક પાસઠથી સિત્તેર બાળક આજે જોડાયા છે ને બધા લાભ લે.
અને ટોટલ કેટલી આંબેલની હોળી છે?
અમારે આંબેલની હોળી લગભગ બસો વીસ ઉપર થશે. એનું પારણું તેર તારીખે સવારે રવિવારે કરવાનું.
આખા વડોદરામાં લગભગ આડત્રીસ સંઘો છે, તેમાં કેટલી લગભગ સંખ્યા?
વડોદરાના આખા સંઘમાં લગભગ છ હજાર જેટલા આંબેલની હોળી ચાલી રહી છે.
આપનું નામ?
જયેન્દ્રભાઈ શાહ, ટ્રસ્ટી, આપણી.
સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા આપણી સાથે દર્શી દીપકભાઈ જૈન છે, જેઓ પીએચડી કરી રહ્યા છે અને જૈન જીવન પદ્ધતિ જે છે, જૈનો રાત્રિ ભોજન ન કરે તો આના દ્વારા શરીરમાં કેવા પ્રકારના ચેન્જીસ હોય છે, આ રાત્રિ ભોજન ન કરવાથી કે રાત્રિ ભોજનના ત્યાગ કરવાથી શરીરમાં કેવા ફેરફાર થઈ રહ્યા છે, એવા જુદા જુદા વિષયને લઈને દર્શી જૈન એક પીએચડી કરી રહી છે. આપણે દર્શી સાથે જ વાત કરીએ. આજે અહીંયા બધા જે બાળકોને બધા જે લોકો રાત્રિ ભોજન નથી કરતા એ લોકોનો આખો મેડિકલ ચેકઅપ કરી રહ્યા આવ્યો છે, તો એમનું શું કહેવું છે આપણે સાંભળીએ. હા દર્શી.
जय जिनेन्द्र। मैं दार्शी जैन, सुमनदीप विद्यापीठ से। मैं जैन लोगों के ऊपर स्टडी कर रही हूँ कि जो लोग रात्रि भोजन त्याग फॉलो कर रहे हैं और नहीं कर रहे हैं, उनमें क्या चेंजेस है बॉडी में, बी एम आई लेवल पे, ब्लड लेवल पे, लिपिड प्रोफाइल पे। क्योंकि हमको पता है रात्रि भोजन त्याग फॉलो करना चाहिए, बट अभी मैं सर्वे कर रही हूँ तो पता चल रहा है बहुत सारे लोग नहीं कर रहे। तो मुझे वही प्रूव करना है कि रात्रि भोजन त्याग का इम्पोर्टेंस क्या है, हम उस नॉर्मल रात्रि भोजन त्याग के फॉलो से अपने हेल्थ को कितना अच्छे से रख सकते हैं, हेल्दी रह सकते हैं, उस पर मेरा रिसर्च हो रहा है।